પરસોત્તમભાઈ રાઠોડ મારી સાથે જોડાયા છે આમ આદમી પાર્ટીમાંથી. પરસોત્તમભાઈ, અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે ને અત્યારે સમાચાર કે આવતીકાલે બોટાદના ધારાસભ્ય umesh makwana એક પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે. કઈ પ્રેસ કોન્ફરન્સ, શું મુદ્દાઓ?
ન્યૂઝ રૂમમાં હું જણાવવા માંગુ છું કે જે બોટાદ જિલ્લાની અંદર અતિવૃષ્ટિ જે વરસાદના લીધેથી થવામાં આવ્યું ત્યારે વિસ્તારની અંદર ઉમેશભાઈ દરેક ગામની અંદર મુલાકાત લેવામાં આવેલ ત્યારે એ બાબતથી એમની પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવેલ છે. નહીં કે કોઈ પાર્ટીમાંથી રાજીનામું આપવામાં આવ્યું છે એવી કોઈ વાત નથી. આ વાત તદ્દન ખોટી છે. અને આવી રીતે અત્યારે જ્યારે અમારા આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ Italia જીતવામાં આવ્યા ત્યારે આ ભાજપના નેતાઓ દ્વારા ખોટી રીતે અમારું નામ બદનામ કરવા એ માટે થઈને આવા ન્યૂઝ ચલાવવામાં આવે છે, એવી કોઈ વાત નથી.
પરસોત્તમભાઈ, પણ જે અલગ અલગ ચર્ચાઓ આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે ભાઈ પ્રચારમાં હતા, કડીમાં દેખાતા હતા, જ્યારે arvind kejariwal વિસાવદરમાં જાહેર જંગી એક સભા યોજતા હતા ત્યારે પણ ચહેરો નથી દેખાયો, એટલે સવાલ થાય છે.
આ સવાલ થાય પણ જે તેમને પણ ત્યારે પણ એમને મીડિયા સમક્ષ એમનું નિવેદન આપવામાં આવેલ હતું ત્યારે કોઈ એમના અંગત કારણોસર તે વિસાવદરમાં તે સભામાં હાજર રહી શક્યા નતા. બાકી કડીની ચૂંટણીની જવાબદારી સાથે તે કડીમાં નિભાવતા હતા. વિસાવદર તે આવેલા નથી એ જાહેર છે.
પણ પરસોત્તમભાઈ, અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે આજકાલ તો લોકો માના હામ ખાઈને ફરી જાય છે, તો અહીંયા તો ભલે ને ઉમેશભાઈએ લેખિત આપ્યું હતું, આમાં તો કઈ નક્કી ન કહેવાય. ભૂપતભાઈનું તમે જોયેલ છે, તમારે આમે દાખલો છે.
જો કોઈ પક્ષ સાથે અને જનતા સાથે ગદ્દારી કરશે, જો આવી કોઈ વાત હોય અને બનવાનું તો શક્ય છે જ નહીં, પણ જો કોઈ આવી વાત કરતા હોય અને પાર્ટીમાંથી અને લોકોના મેન્ડેટ સાથે કોઈ જવા માંગતા હોય તો બોટાદની જનતા ઉમેશભાઈ હોય તો ઉમેશભાઈને પણ કોઈ માફ નહીં કરે. એ મારું પણ હા,
તમે બોટાદ જિલ્લા પ્રમુખ છો ને, તો તમે એકવાર એવું હોય તો કોન્ફરન્સમાં લ્યો, આપણે વાત કરીએ. ચલો ઉપાડે તો.
ના, એમનો ફોન નથી ઉપાડતા. મેં હમણાં જ ફોન કર્યો દરેક મીડિયાના લોકો સાથે.
પણ જનપ્રતિનિધિ છે, અત્યારે સમજો વરસાદની સિઝન છે, જનતાને જરૂર પડે તો ક્યાં જાય?
નહીં નહીં, ફોન અમારા ઉપાડતા જ હોય છે, પણ આજે અત્યારે મેં એને ફોન કરવામાં આવ્યો પણ અત્યારે મારો ફોન નથી ઉપાડવામાં આવ્યો. પણ અમારા પ્રદેશના નેતાઓ દ્વારા એમની સાથે વાત થઈ ગઈ છે, એવી કોઈ વાત નથી. 11:30 તે પ્રેસ કરવાના છે એ એવું કહેવામાં આવેલ છે. બાકી એવી કોઈ પાર્ટી બદલવામાં હોય, પાર્ટીમાંથી રાજીનામું આપવાનું હોય એવી કોઈ વાત છે નહીં.
પણ પ્રેસ કરે પેલા કંઈક જાહેરાત તો નાની મોટી નેતાઓ કરતા જ હોય કે આ મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરવાના છે અમે, એવી તો કોઈ જાહેરાત નથી થઈ ને અચાનકની આ જાહેરાત થઈ ગઈ છે, એટલે સવાલ અનેક થઈ રહ્યા છે ને તર્ક વિતર્ક થઈ રહી છે, કારણ કે ફોન સ્વિચ ઓફ આવે છે, નથી કોઈને જવાબ દેતા કે નથી આમ આદમી પાર્ટીમાંથી કઈ સરખો જવાબ આપતા કોઈ.
ના, ફોન ચાલુ છે. ના, ફોન ચાલુ જ છે, ઉમેશભાઈનો ફોન ચાલુ જ છે.
તો લગાવો ને, આપણે વાત કરીએ. ચાલો
ના, ફોન ચાલુ છે, પણ મેં તમને અત્યારે જ કીધું ને મારો ફોન અત્યારે નથી ઉપાડ્યો એમ.
પાછો લગાવો ને, આપણે કોન્ફરન્સમાં સાંભળીએ, કદાચ લાગે ને ઉપાડે તો આપણે વાત કરીએ ઉમેશભાઈ જોડે.
તમે લગાવો કોન્ફરન્સમાં.
હેલો,
હા, તમે ફોન લગાવો.
હા બોલો, નંબર બોલો, ચાલો હું લગાડું અહીંયાથી.
98 98.
98 98.
બોલો નંબર ચાલુ રાખજો.
યસ,
98 98 98 96 93.
96 93. Technical error આવી ગઈ છે કંઈક, ફરીથી એકવાર લગાડવાના પ્રયત્ન કરીએ. ઉમેશભાઈને પણ ફોન લગાડવો છે અને એને પાસેથી પણ જાણવું છે કે ફોન કેમ નથી લાગતો, કારણ કે અનેક વખત ચર્ચાઓ અત્યારે થઈ રહી છે, ઉમેશભાઈ પણ ફોન નથી ઉપાડતા. અને તમને જુઓ, આ મેં ફોન લગાડ્યો છે ઉમેશભાઈને, કશું બોલતું છે નહીં, લાગતો નથી ફોન અહીંયાથી. એટલે ઉમેશભાઈ અત્યારે ક્યાં છે કોઈને ખબર નથી. આમ આદમી પાર્ટીના નેતાઓ સંપર્ક કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. પાછો એકવાર ટ્રાય કરું, જો લાગી જાય તો ઠીક છે, વાત કરે તો આપણે કરીએ. બાકી સવાલો તો થઈ રહ્યા છે ઉમેશભાઈ પ્રત્યે કે ભાઈ ઉમેશભાઈ શું કરવાના છે.
You have dialed is currently busy. Please try later. તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે. કૃપયા પછી પ્રયત્ન કરો. આપકે દ્વારા ડાયલ કિયા ગયા.
વ્યસ્ત હશે ભાઈ, ક્યાંય રણનીતિ કંઈક ઘડવી હશે, કંઈક નવું જૂનું કરવું હોય એવું પણ હોઈ શકે. નેતાઓ છે, કારણ કે આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે અમારા ઉમેદવાર કંઈ કરવાના નથી, અને પ્રદેશ પ્રમુખ છે તે પણ એવું કહી રહ્યા છે કે ભાઈ ઉમેશભાઈની સાથે મેં થોડી વાર પહેલા વાત કરી, હમણાં ફોન કર્યો તો લાગ્યો નહીં. એટલે સ્વાભાવિકપણે કે ઉમેશભાઈ શું કરવાના છે. આવતીકાલે 11 વાગ્યાનો ટાઈમ મને આગળ કીધું છે કે 11 વાગે પ્રેસ કોન્ફરન્સ છે ગાંધીનગરમાં. કયો મુદ્દો તમને પહેલા તો જે લોકો જુએ છે એ લોકોને મારે સવાલ છે, એવો કયો મુદ્દો હોઈ શકે કે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સનું આયોજન થયું હશે? તમને શું લાગે છે? કારણ કે સવાલો અનેક અહીંયા થઈ રહ્યા છે. આ આજ એક દિવસની ચર્ચા નથી, સતત 3 મહિનાથી આ ચર્ચા ચાલતી આવે છે કે umesh makwana કેમ ક્યાંય નથી દેખાતા? શું umesh makwana આમ આદમી પાર્ટીથી નારાજ છે? શું umesh makwana ગુજરાતના એ આમ આદમી પાર્ટીના ટોચના દિગ્ગજ નેતાઓથી નારાજ છે? શું ઉમેશ મકવાણાનું આમ આદમી પાર્ટીમાં ચાલતું નથી, કોઈ કહ્યું કરતું નથી એટલા માટે નારાજ છે? શું દિલ્હી હાઈકમાન્ડથી કોઈ એમને મેસેજ મળ્યા છે કે કેમ? એ પણ સવાલ અહીંયા છે. arvind kejariwal જ્યારે અહીંયા આવે છે તેમની સાથે પણ નથી દેખાતા. શું arvind kejariwal સાથે કોઈ અણબનાવ બનેલો છે કે કેમ? કારણ કે સવાલ એ થઈ રહ્યા છે કે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપવાની વાત સંભળાઈ રહી છે, પણ ધારાસભ્ય પદ પોતે ટકાવી રાખશે.
હવે આ આખી ઘટના, આ આખી વાત આજે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની બેઠક પણ હતી, એ બેઠકમાં પણ ક્યાંક એ ધારાસભ્ય ગેરહાજર રહ્યા. સ્વાભાવિક છે, એક ચહેરો વારંવાર દેખાતો હોય ને અચાનક દેખાતો ચહેરો બંધ થઈ જાય ત્યારે ચર્ચાઓ શરૂ થાય કે એ ચહેરો કેમ નથી દેખાતો. સ્વાભાવિકપણે એનું કારણ બે હોઈ શકે, કાં તો પછી એમણે કોઈ નિર્ણય કર્યો હોય કે ભાઈ આપણે દૂર રહીએ, અથવા તો પછી પાર્ટીમાંથી કહેવામાં આવ્યું હોય કે ભાઈ તમે દૂર રહેજો, આ કાર્યક્રમમાં ન આવતા. શું આમ આદમી પાર્ટીને ઉમેશ મકવાણાથી કોઈ ઇસ્યુ છે, કોઈ વાંધો છે, કોઈ પ્રોબ્લેમ હશે? સવાલો અનેક થઈ રહ્યા છે. આમ આદમી પાર્ટી ઉપર પણ સવાલો થઈ રહ્યા છે, umesh makwana ઉપર પણ સવાલો થઈ રહ્યા છે. ઉમેશભાઈને ફોન સતત કરવાના પ્રયત્નો કરી રહ્યા છે, ઉમેશભાઈ ફોન નથી ઉપાડતા, વ્યસ્ત આવી રહ્યો છે. અને આપના ટોચના નેતાઓ છે એ બધાના ફોન અત્યારે સ્વિચ ઓફ છે. બધા જ લોકોના ફોન અમારે ત્યાં સ્વિચ ઓફ છે. અમે બધાને સતત ટ્રાય કરીએ છીએ ફોન કરવાના, ફોન કેમ નથી ઉપાડતા? એક સીટ જીતી લીધી, ચલો માની લીધું ખુશીનો જશ્નનો માહોલ હતો. આ જશ્નનો માહોલ ક્યાંક કહેવાય ને કે ભાઈ સેડ ન થઈ જાય, ધ્યાન રાખજો. આમ આદમી પાર્ટીના નેતાઓ, ટોચના નેતાઓ સંભળાઈ રહ્યું છે કે ઉમેશ મકવાણાનો અત્યારે કોન્ટેક્ટ કરી રહ્યા છે, પણ ઉમેશભાઈ કોઈની જોડે વાત કરવા માટે રાજી નથી, એવી વાત અત્યારે સૂત્રો પાસેથી મળી રહી છે.